સુરતમાં લૂમ્સના કારખાનામાં ત્રીજા માળેથી પટકાતા એક કર્મચારીનું મોત થયું છે. દીકરાના મોતની જાણ થતાં પરિવારમાં શોકનો માહોલ છવાયો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાક્રમની મળતી માહિતી મુજબ, મૂળ ઉત્તર પ્રદેશનો સત્યાવીસ વર્ષીય રજોલી પ્રતાપ યાદવ ભેસ્તાન પ્રમુખ પાર્ક સ્થિત લૂમ્સના કારખાનામાં કામ કરતો હતો. યુવકના પરિવારમાં ચાર ભાઈઓ અને માતા પિતા છે, જે વતનમાં રહે છે. તે સુરતમાં એકલો જ રહેતો હતો અને લૂમ્સના કારખાનામાં કામ કરીને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. ગતરોજ લૂમ્સના કારખાનામાં રજોલી નાઇટ શિફ્ટમાં હતો. આ દરમિયાન તેણે રાત્રે દારૂ પીધો. થોડું કામ પતાવ્યા બાદ સાથી કામદારો સાથે સૂવા માટે જતો હતો અને રાત્રે અચાનક ત્રીજા માળની ગેલેરીમાંથી નીચે પટકાયો. નીચે પટકાવાનો અવાજ આવતાની સાથે સાથી કામદારો દોડી ગયા અને તેને લઈને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. ત્રીજા માળેથી પટકાતા યુવકના માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી, જેના પગલે તેનું સારવાર મળે તે પહેલાં જ મોત નીપજ્યું હતું. તેના ખિસ્સામાંથી એક દારૂની કોથળી પણ મળી આવી હતી. હાલ તો ભેસ્તાન પોલીસે રજોલીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે વતનમાં રહેતા પરિવારને દીકરાના મોતની જાણ થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.